આ બાપુ બોલ્યા હતા ને હમણાં મહેન્દ્રસિંહના ઘરે અમને એક દિવસે લઈ ગયા ચા પાણી કરવા માટે, અને અંદરથી અવાજ હતો કે આ શું માંડ્યું છે, કહીને લઈને ચાલ્યા આવો છો. તમારે આવતીકાલે સવારે આ તમારા ઘરે તમારા તેર જણને આ કમિટીને ઘરે ચા પાણી મોટા મિટિંગ માટે બોલાવવાના છે. બોલાવી લેશો કાલે? પાક્કો? હવે તમે હા તો પાડો છો, પણ ઘરમાં ઉપજે છે ખરું? એ ઘરવાળી ના પાડશે તો આ શું માંડ્યું છે, મારું નથી ઉપજતું. આ બાપુ બોલ્યા હતા ને હમણાં મહેન્દ્રસિંહના ઘરે અમને એક દિવસે લઈ ગયા ચા પાણી કરવા માટે, અને અંદરથી અવાજ હતો કે આ શું માંડ્યું છે, કહીને લઈને ચાલ્યા આવો છો. તમારું એવું જ છે? ઘરમાં હાલે છે ને? ના ચાલે તો એને કહેજો કે ગાંડી, આ તો નરેન્દ્રભાઈને પ્રધાનમંત્રી બનાવવા છે ને ત્રીજી વાર, એટલે આ મિટિંગ બોલાવી છે. એટલે બેન છે ને તમને બધાને નાસ્તો બી કરાવશે ને ચા બી પીવડાવશે, કેમ કે મોદી સાહેબ માટે મિટિંગ બોલાવી છે. આ મિટિંગની અંદર તમે બધાએ જે તમારા તેર અને તમે ચૌદમાં આ ચૌદે ચૌદ જણને પેજ તમારા જે બૂથના મતદાર યાદીના બબ્બે પેજ એમને આપવાના છે. એક પેજ પર ત્રીસ મતદારો છે, બે પેજ ઉપર સાઠ મતદાર છે. તમારા દરેક બૂથમાં એકસો ને પચાસ પેજ કમિટીના સભ્ય બનેલા છે. જેના ન બનાવે તે બી એક દિવસમાં બનાવી નાખજો, જેટલા ઓછા પડ્યા હોય એટલા. તમે આ દરેકને બે પેજ આપશો એટલે દરેક પાસે સાઠ મતદાર હશે. એક ઘરમાં ત્રણ મતદાર ગણીએ તો બંને પેજ મળીને વીસ ઘર હશે. દરેક પેજ પર પાંચ પાંચ તમારા પેજ કમિટીના સભ્યો હશે. તમે તમારા આ જે બૂથના સભ્યો છે સમિતિના, એમને આ બે પેજ આપીને એમને કહેજો કે આ વીસે વીસ ઘરનો સંપર્ક તમારે એક દિવસ કે બે દિવસમાં કરવાનો છે. એમાં તમારા જે પેજ કમિટીના સભ્યો હશે બંને જગ્યાએ પાંચ પાંચ એનો પણ સંપર્ક થાય. એમને યાદ કરાવજો કે તમે પેજ કમિટીના સભ્યો છે, બે હજાર બાવીસના ઇલેક્શનમાં તમે મતદાન કરાવ્યું છે તમારું તમારા ઘરનું. સવારે આઠ વાગ્યા પહેલા તમે મતદાન કરાવી દેજો, પછી ચા પીજો, પછી તમારા પેજ ઉપરના બીજા જે ઘરો છે એનું મતદાન કરાવજો, ત્યાર પછી બૂથમાં અને ત્યાર પછી તમારા શક્તિ કેન્દ્રમાં મતદાનમાં મદદ કરજો. કહેશો ને એમને?
બીજું કામ કરજો, તમે જ્યારે આ બધાને વીસ ઘરને મળો ત્યારે એમને પૂછ્યો કે અહીંયા કોઈ વડીલ છે? કોઈ વડીલ હોય, એની ઉંમર પંચ્યાસી વર્ષથી વધુ હોય, એને વંદન કરી આવજો. એમને કહેજો કે દાદા, તમે જો મતદાન કરવા જવા માટે અસમર્થ હોય તો અમે કલેક્ટરશ્રીને કહીને અધિકારી તમારા ઘરે આવીને મતદાન કરાવશે, એની વ્યવસ્થા કરી આપીશું. એ જ રીતે બૂથ પર કોઈ જો દિવ્યાંગ ભાઈ બહેન રહેતા હોય એમને પણ કહેજો કે એમની પાસે સિવિલ સર્જનનું ચાલીસ ટકાથી વધારે દિવ્યાંગતા હોય એવું સર્ટિફિકેટ હોય તો એમને પણ કલેક્ટરશ્રીને તમારા પ્રમુખ મારફતે યાદી મોકલજો. એનું પણ મતદાન કરવા માટે ઘરેથી અધિકારી આવીને મતદાન કરાવી જશે. આ વડીલ અને આ દિવ્યાંગ એ ભાઈ બહેનો જો તમારા કહેવાથી એની વ્યવસ્થા થઈ જાય તો મત કોને આપશે? ભાજપને એક જ જણને ખબર પડી, બાકીનાને ખબર જ ના પડી. કોને મત આપશે? હું અહીંયા આવતો હતો ને ત્યારે મને બધા ફોન કરીને કહ્યું કે ભાવનગરના કાર્યકર્તાઓ બહુ રિસ્પોન્સિવ છે. મને એવું લાગે છે એક તો તમને મારો અવાજ સમજાતો નથી. આવે છે મારો અવાજ? તો મારો વાત, મારી ભાષા સમજાતી ના હોય એવું છે તો પછી બોલતા કેમ નથી? આજે કઈ આજે નવરાત્ર ચાલે છે પણ બોલાય, ઉપવાસ કરાય પણ બોલાય તો ખરું, બોલાશે ને? એટલે પહેલું કામ પેજ કમિટીના સભ્યોનો સંપર્ક, બીજું કામ વીસે વીસ ઘરનો સંપર્ક, ત્રીજું કામ વડીલોને વંદન કરીને એમનો સંપર્ક, ચોથું કામ દિવ્યાંગ ભાઈ બહેનોનો સંપર્ક કરીને એમની વ્યવસ્થા ગોઠવવાની, પાંચમું કામ તમારા જે લાભાર્થી ભાઈ બહેનો ત્યાં હશે, તમને મેં વિગતો આપી છે, તમારા પ્રમુખોને, તમારા ધારાસભ્યોને, સાંસદને બધાને પેન ડ્રાઈવમાં વિગત આપી છે, એનું પ્રિન્ટ લઈ જજો. તમે લાભાર્થીને ઘરે જજો, ત્યાં જઈને બેસશો એટલે તમને પાણી આપશે. ત્યારે તમે કહેજો કે ઘર તો બહુ સરસ બનાવ્યું છે. ત્યારે એ કહેશે કે મોદી સાહેબ છે ને, એમની યોજનાનો લાભ મળ્યો, નહીં તો મારી ક્યાં તાકાત હતી. એટલે પહેલો લાભ એને ઘરનો મળ્યો છે, ખબર પડી જશે. તેના ઘરમાંથી બેન તમને ચા આપવા આવશે ત્યારે બેનને કહેજો કે બેન, આ ગેસ તો મોદી સાહેબે આપેલો લાગે છે. ત્યારે બેન કહેશે કે ભલું થજો મોદી સાહેબનું કે એમણે આ ગેસ આપ્યો એટલે અમે આ લાકડાના ઝંઝટમાંથી છૂટ્યા. એટલે બીજો લાભ એમને ગેસનો મળ્યો. તમને પૂછ્યો કે હમણાં તમારા આજુબાજુમાં કોઈ વડીલનું હમણાં મોટું ઓપરેશન થયું તેવું અમે જાણ્યું હતું. ત્યારે કે અમારા જ ઘરમાં એક વડીલ હતા, એ વડીલ છે, એમનું ઓપરેશન હતું.
તમે પૂછો કેટલો ખર્ચ થયો? એ કહે પાંચ લાખ રૂપિયાનો ખર્ચ થયો. તમે કહેશો ક્યાંથી કર્યા? ત્યારે કહેશે કે તો મોદી છે તો મુમકિન છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પાંચ લાખ આપે છે ને આપણા ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ બીજા પાંચ લાખ, એટલે ગુજરાતમાં તો દસ લાખ રૂપિયા સુધી કોઈએ એક રૂપિયો કાઢવાની જરૂર નથી એવી યોજના બનાવી છે. એટલે લાભાર્થીઓનો પણ સંપર્ક થઈ જશે. આ બૂથ પ્રમુખોએ કરવાનું છે મિત્રો, અને એની સાથે રહીને શક્તિ કેન્દ્રના પ્રમુખ અને પ્રભારીઓ જોઈ લે કે આ મિટિંગ થઈ કે નહીં, આ મિટિંગ પ્રમાણે એમણે સંપર્ક કર્યો કે નહીં, કેટલા ઘરનો કર્યો, કેટલો બાકી છે. એક ઘરમાં દસ મિનિટ થાય તો વીસ ઘરમાં બસો મિનિટ, એટલે લગભગ સાડા ત્રણ કલાક થાય. સવારે બે કલાક અને સાંજે બે કલાક, એક જ દિવસમાં તમારો સંપર્ક થઈ જાય. તમે જો એમાં માઇનસ હોય તો પેજ કમિટી દોઢસોથી ઓછી હોય તો બનાવજો. તમે જો બૂથમાં દોઢસોની કમિટી હોવા છતાં પણ માઇનસ હોય તો પચાસ માઇનસ છે માની લો તમારા, તો તમે પચીસ નવી પેજ કમિટી બનાવી દેજો. તમને પંચોતેર મત પ્લસ થશે, એટલે પચાસ જે માઇનસ હતા એ પ્લસ થઈ જશે, બીજા પચીસ તમને વધી જશે. બીજું તમને એક લિસ્ટ આપ્યું છે કે એની અંદર ડુપ્લિકેટ મતદારો છે કે જેના નામ એકથી વધુ જગ્યાએ નોંધાયા છે, એ પણ તમને જે મતદાર યાદી આપી છે એમાં એના બોલ્ડ કરીને અલગ કલરથી એ નામ આપ્યા છે. તો ત્યાં તમે એનો સંપર્ક કર્યો હોય તો ચેક કરી લેજો કે આ મતદાર ખરેખર બે જગ્યાએ નોંધાયેલો છે. અને જે બૂથમાં જે દિવસે મતદાનના દિવસે આપણો કાર્યકર્તા બેસશે ને એને આ લિસ્ટ આપી દેજો બોલ્ડ કરેલું. એ જે અધિકારી બૂથમાં બેસો હશે બેઠો હશે ને બે કોપીમાં આપીને સહી કરેલો કે ભાઈ આટલા મતદારો બે જગ્યાએ છે, એટલે આવો મતદાર જો મતદાન કરવા આવે તો એની પાસે ત્રણ પુરાવા માંગવા ફરજિયાત છે. અને આવું કોઈ આવી જાય તો એને પહેલા જ કહી દો કે જો ભાઈ ખોટું મતદાન કરતો નહીં તો જેલમાં જશે, તો પેલો ખોટો હશે તો ભાગી જશે. આ કરાય કે નહીં? તમે બધું કરશો ને? અરે આ યોજનાની વાત કરો ત્યારે તમારે વાત કરવી જોઈએ.